કતારગામના આંગણે પાળીયાદ ઠાકરના પાવન પગલા પાડવા માટે આજે એટલે કે બુધવાર અઢાર મેના રોજ શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શ્રી નિર્મળાબા પધારતા તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું અને ત્યારબાદ વિશાળ શોભાયાત્રા નીકળી હતી, જેની મુલાકાત G twenty four ન્યૂઝની ટીમે લીધી છે.
કતારગામના આંગણે પાળિયાદ ઠાકરના પાવન પગલા પાડવા માટે પાળિયાદના શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શ્રી નિર્મળા બાપુ આજે તારીખ અઢારથી ઓગણત્રીસમી મેના બાર દિવસ માટે પધારતા જ કતારગામ સહિત સુરતીજનોમાં ખુશી વ્યાપી જવા પામી છે. વિહાર સમાજ દ્વારા આયોજિત પૂજ્ય નિર્મળાબાનું સામૈયું વાજતે ગાજતે કતારગામના જૂના પોલીસ સ્ટેશન સામે આવેલા રામજી મંદિરમાં પૂજ્યબાએ દર્શન કરી એસી બગીમાં બિરાજમાન થયા હતા. સામયમાં ત્યારે હજારોની સંખ્યામાં ઉપસ્થિત ભાવિક ભક્તોએ હાલ પાળિયાદના ઠાકર તથા નિર્મળાબાનો જય જયકાર કર્યો હતો. નાની બાળાઓથી માંડીને મોટેરાઓ સુધીના હાલ બહેનોએ માથા પર કળશ લઈને તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું, તેમજ હાર પહેરાવી કપાળમાં તિલક કર્યું હતું અને સામૈયું આગળ વધાર્યું હતું. પુરુષોએ માથા પર એક સરખા હાલ સાફા પહેરી અને વાજતે ગાજતે સામૈયું આગળ વધ્યું હતું. આઠથી બાર દિવસ માટે પૂજ્ય શ્રી નિર્મળાબા સુરતીજનોને રોજે રોજ દર્શન આપશે. તમે રાત્રે ધૂન ભજનનું હાલ આયોજન કર્યું છે, જેની અંદર પણ રમઝટ બોલાવશે. ત્યારે પૂજ્ય બાએ આશીર્વચન G twenty four news channel સમક્ષ આપ્યા હતા. પાળિયાદના મહંત શ્રી નિર્મળાબા ઉનડકટ બાપુ અત્યારે આપણી સાથે છે. અત્યારે એમનું સામયું આગળથી નીકળવાનું છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર.
જય વિલાના, જય શ્રી રામ.
સુરતના આંગણે બાર દિવસ માટે પધાર્યા છો, શું કહેવો છો?
બસ બધાનો ઉમંગ ને ઉત્સાહ જોઈને ખૂબ ખૂબ આનંદ વ્યક્ત કરું છું અને આ બાર દિવસમાં બધા બધાને મળવાનો એક મોકો મળ્યો છે. ખૂબ ખુશ છું, બહુ આનંદ છે.
બારે બાર દિવસ તમે સુરતીજનોને તમે દર્શન આપશો, સાથે સાથે પધરામણી પણ કરી રહ્યા.
બસ પધરામણી કરવાની છે. લગભગ આશરે એક હજાર ઘરે પધરામણીનું આયોજન કર્યું છે આ લોકોએ.
તમારા તરફથી શું છે સંદેશો સુરતીજનો માટે?
બસ સુખ શાંતિ અને પ્રભુની નજીક રહે એ જ સંદેશો, બીજું બસ.
મિત્રો, હમણાં જ વાત કરી હતા પાળિયાદના મહંત શ્રી નિર્મળા બાપુ, નિર્મળાબા ઉનડ બાપુ અત્યારે ખૂબ જ ખુશી છે અને બાર દિવસ માટે તેઓ સુરત શહેરની અંદર દર્શન રોજે રોજ આપશે અને રોજે રોજ G twenty four news channel તરફથી હાલ લાઈવ પણ કરવામાં આવશે ભજનની રમઝટ. જી ટ્વેન્ટી ફોર ચેનલ માટે હું પ્રકાશવાળા કેમેરા વિજય મકવાણા સાથે સુરત.